તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ઓપરેશનસિંદૂર બાદ પીએમ મોદીના દેશના પ્રથમ સંબોધનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. પીએમ મોદીએ પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી, ખુલ્લી સૂચના અને દુનિયાને પણ જે સંદેશો આપવા માટે કહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, આ સંબોધનમાં પીએમ મોદીએ ઓપરેશનસિંદૂર, પાકિસ્તાનને હુમલામાં થયેલા નુકસાન, સીઝફાયર, અણુબોમ્બની ધમકી, પીઓકે મુદ્દે જે ચર્ચાઓ કરી છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, ભારતના પાકિસ્તાન સામેના ઓપરેશનસિંદૂર બાદ પીએમ મોદીનું પ્રથમ સંબોધન સામે આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 22મી એપ્રિલના રોજ પહેલગામ આતંકવાદી હુમલાનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા, તેમની પીડાનો બદલો લેવા માટે 7 મેના રોજ ઓપરેશનસિંદૂર અમલમાં મૂક્યું હતું. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરની સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ ઓપરેશન સિંદૂરમાં સામેલ તમામ કામગીરીને બિરદાવીને સલામ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને સાફ શબ્દોમાં કહી દીધું કે હવે ટેરર અને ટોક, ટેરરની સાથે ટ્રેડ નહીં થાય, લોહી અને પાણી સાથે નહીં વહે. ટૂંકમાં આતંકવાદ ફેલાવનાર પાકિસ્તાન સાથે વેપાર, વાતચીત નહીં કરવામાં આવે, સિંધુ નદીમાં પાણી પણ છોડવામાં નહીં આવે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંબોધનમાં એમ પણ કહ્યું કે ભારત ક્યારેય પણ પાકિસ્તાનની અણુબોમ્બની ધમકી વશ નહીં થાય. સાથોસાથ તેમણે વિશ્વને પણ એક પડકાર આડકતરો સંદેશ આપ્યો છે કે અણુબોમ્બની બીક બતાવીને તમે ભારતને કાબૂમાં નહીં કરી શકો. સીઝફાયરની વાત કરતા નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ઓપરેશન સિંદૂરની કાર્યવાહી હાલ સ્થગિત કરવામાં આવી છે, બંધ કરવામાં આવી નથી. ઓપરેશનસિંદૂર પાકિસ્તાનના વાણી અને વર્તન ઉપર આધાર રાખે છે. જો તે સુધરી જાય તો કામગીરી સ્થગિત રહેશે, નહીં તો આનાથી પણ વધુ ગંભીર પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. પાકિસ્તાન સાથે કોઈપણ સંજોગોમાં વાતચીત નહીં થાય. પાકિસ્તાન સાથે વાત થશે તો આતંકવાદ બંધ કરવા, તેમણે પચાવી પાડેલા કાશ્મીર મુદ્દે જ વાતચીત કરવામાં આવશે. ઓપરેશનસિંદૂર એ આતંકવાદ સામેની લડાઈ હતી. પાકિસ્તાન તેને પોતાની લડાઈ સમજી બેઠું. ભારતે પાકિસ્તાનને પહેલાં જ ગામમાં ધૂળ ચાટતું કરી નાખ્યું છે. તે સરહદ ઉપર વાત કરવા આવ્યું હતું. આપણે તેમના હૃદય સન્માન બહાવલપુર અને મોરક્કીમાં આતંકીઓના અડ્ડાઓને નેસ્તનાબૂદ કર્યા. આ બંને શહેરો ભારતના હુમલાથી ધ્રુજી ઉઠ્યા હતા.
આતંકવાદ જ એક દિવસ પાકિસ્તાનને ભરખી જશે તેમ તેમણે જણાવ્યું. મિત્રો, પાકિસ્તાની સેના અને સરકાર આતંકવાદને પ્રોત્સાહન આપી રહી છે, તે એક દિવસ પાકિસ્તાનનો નાશ કરશે. જો પાકિસ્તાન ટકી રહેવા માંગતું હોય તો તેણે તેના ઉછેરેલા આતંકવાદી માળખાને તોડી પાડીને સ્પષ્ટપણે નષ્ટ કરવું પડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના સીઝફાયર બાદ ફરી એકવાર અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા તાજેતરના યુદ્ધવિરામને પોતાની રાજદ્વારી જીત ગણાવી હતી. ટ્રમ્પે દાવો કર્યો હતો કે તેમની મધ્યસ્થીથી જ બંને દેશો વચ્ચે સંભવિત પરમાણુ યુદ્ધ ટળી શક્યું હતું અને આ યુદ્ધ અટકાવવાને બદલ તેઓ પોતાના ઉપર ગર્વ પણ અનુભવે છે. આ સાથે ટ્રમ્પે એમ પણ કહ્યું કે તેઓ હવે બંને દેશો સાથે વેપાર વધારવા માટે કામ કરશે. ટ્રમ્પે ચેતવણીના શબ્દોમાં એમ પણ કહ્યું કે જો યુદ્ધ બંધ નહીં થાય તો તેઓ બંને દેશો સાથે વેપાર બંધ કરી દેશે. વ્યાપાર ન કરવા અંગેની વાત. અમેરિકન રાષ્ટ્રપતિએ એમ પણ કહ્યું કે તેમણે બંને દેશોને કહ્યું કે જો તેઓ યુદ્ધ બંધ નહીં કરે તો અમેરિકા વેપાર નહીં કરે. અમેરિકા વતી ટ્રમ્પનો આ દાવો સૂચવે છે કે વૈશ્વિક મહાસત્તાઓ દક્ષિણ એશિયાની પરિસ્થિતિ પ્રત્યે અત્યંત સતર્ક છે અને કોઈપણ કિંમતે પરમાણુ યુદ્ધ અટકાવવા માંગે છે. જોકે પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. મિત્રો, યુદ્ધ વિરામ અંગે વિશ્વનો શું અભિપ્રાય છે તેના ઉપર એક નજર કરીએ તો અમેરિકન મીડિયા ભારત અને પાકિસ્તાન વચ્ચે જાહેર કરાયેલા યુદ્ધ વિરામ અંગે વૈશ્વિક મીડિયાની પ્રતિક્રિયાઓની બહાર આવી છે. જ્યારે યુએસ મીડિયાએ તેને ટ્રમ્પ વહીવટીતંત્રની રાજદ્વારી સફળતા ગણાવી, ત્યારે ચીની અને મધ્ય પૂર્વીય મીડિયાએ યુદ્ધ વિરામ છતાં સતત તણાવની વાત કરી. ન્યૂયોર્ક ટાઈમ્સે તેને અનિશ્ચિત યુદ્ધ વિરામ ગણાવ્યું. ટ્રમ્પ વહીવટીતંત્રની વિલંબિત મધ્યસ્થી ઉપર પ્રકાશ પાડ્યો. ચીની મીડિયાએ શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ તો સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટે આ યુદ્ધ વિરામને અમેરિકાની મધ્યસ્થીથી મોટી સફળતા ગણાવી, પરંતુ લખ્યું કે પરિસ્થિતિ હજુ પણ નાજુક છે. તે જ સમયે ચીનના ગ્લોબલ ટાઈમ્સે પાકિસ્તાનના વડાપ્રધાનની પ્રતિક્રિયા પ્રકાશિત કરી, જેમાં તેમણે ચીન અને સાઉદી અરેબિયાનો આભાર માન્યો. મધ્ય પૂર્વ મીડિયાએ શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ તો મધ્ય પૂર્વ મીડિયા વિશે વાત કરીએ તો ખાસ કરીને અલ જજીરા અને અરબ ન્યૂઝે યુદ્ધ વિરામ પછી તરત જ કાશ્મીર અને ગુજરાતમાં ડ્રોન અને તોપમારા જેવી ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરી. તેમણે તેને અસ્થિર યુદ્ધ વિરામ તરીકે વર્ણવ્યું, જેમાં બંને પક્ષો એકબીજા ઉપર ઉલ્લંઘનનો આરોપ લગાવી રહ્યા હતા. વિશ્વભરમાંથી આવતી આ પ્રતિક્રિયાઓ સ્પષ્ટ કરે છે કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ અંગે વૈશ્વિક ચિંતાઓ ઓછી નથી થઈ.